હા હો લાલ આંખ હતી કઈ નશાવો નતા, લાલ આંખ હતી કઈ નશાવો નતા, તારી તે યાદ ના ઉજાગરાતા.
આખો દાર ઉજાગરા જ કર કર કરો, કોમ ધંધા કોઈ કરશે નહીં.
ચાલ
ભર્યું આ બધું હું કોમ કાઢ્યું? મને તો પગમાં દુખાય ને તો પહેર્યું હું
કોકરા છે તારો ભા ભાર તો ખરી એમને હેડી આવે છે.
આ બધું કરે. આ આ કૂતરોય ખોતરું શકું
કૂતરા નહીં ખોતર્યું ના હોય ને તો અમે પ્લાસ્ટર કરી દઈએ આપણા ઘર આગળ, હોભળ્યું?
તાણ. હા,
પ્લાસ્ટર કરી દઈએ અને બ્લોક નખાઈ દઈએ, જફા થાય. એટલે ના હોય ને તો આપણે બધું આ આગળ છે ને બધું હોશ કરી દઈએ.
કરાઈ દો, ના હોય તો બે ચાર મજૂર બોલે ને આ બધું હરખું કરો. આ બધું વખોરવું પડશે હજી તો. પહેલા
એટલે એમને ઘરે થોડું આપણે ના હોય ને તો વ્યવસ્થિત કરાવવું છે. આ લોકોનો ઘર સેવો થઈ જતો છે.
તમે કોઈ કોમ ધંધા કરતા નહીં. આ ઉજાગરા
અરે આટલું તો કરું છું, પછી વળતી નવું હું કરું કે?
ઉજાગરા કાઢ્યા છે કે બાર.
હો બાપુ આય, બંધ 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 થા, ઊભી થા
બાપો, આ બાપો જો આ એ હારે તમે હારા.
બાપા.
આ લઈ લો હવે, હેડો દયણું દયણું લઈને જતા બાપો.
એ દાવા છે ગાદી આવે હેડો બેદરા. ઓ
ચોકર
ઉઠો કે
ભાઈ ખબર પડતી કશું છે ને તમને બેહોને?
હા બોય મેલ તાવજો આ બાજુ વાત
આ દેહનું દળ જ આવ્યો ગરમીનો, પણ હું છે ઘરમાંથી બહાર નીકળવું
હે હજી તો હોભળ
શાંતિ રાખ. પણ મેં નતું કીધું કે હું દળાવા જાઉં છું.
ડરાવા જાઉં છું. તમે જાઓ તી હોન તો જવાની જરૂર હતી.
આનો હું
હા ના હોય મારા બાપા તો એક સાયકલ લઈ આલવી છે, બે પૈરો વાળી સાયકલ નું વાપરો.
શું કર્યું કે હે?
જફા બધી સોળો લ્યો, જતા આવજો વડનગર. પકડો એંડા લેતા આવો, દોઢ વીઘો સોંપી નાખશે
હવે તાપની ચોય હોન હરિયો કઢાવો છો, તમે નહીં જઈ શકતા?
તને.
ના ઓન ના આવડે, ઓન બિયારણ લાતો હું આવડે? દેહનું દળવા મેલે એટલે મોટું મોટું દળાઈને આવો લે તમે
મારા બાપુ મારા બાપો પેલું લાલ એંડા લાવે ને, જોરદાર એંડા બાપા એ દર વખત લાવો એટલે લાવજો.
એરંડા. હા પણ પેલો ઘરમાં વાયર પડ્યો છે ને, એ બે જણો કોઈ નહીં કરો, વાયર વેટી દો પેલામાં લાકડામાં, એટલે જઈને સોપતા ફાવે સીધું.
હા હા હેડો, એ તો કઈ નાખું છું.
હો
પેલા દિનને કીધું તું બાપા.
આ રેડા બાપા વેરા હાથી આવજો.
હા હા હેડો, લે પેલું કાઢજો દોયડું ને એ બધું તૈયારી કરીએ ને એંડા સોંપવાનું કર.
એ બધું હવે તમે શું મેળવ્યું છો?
તારે શું મગજ ફરી ગયું છે?
હાય, મારું બેટું આ તમારે વહેલું હેડું હેડું કરતો હતો, પણ પછી પાછું શિખર હું છું તે મારા હોય છે કે ખાખો કે શાંતિ રાખો, પણ ભાઈ ઘરનું વાતું પુરાવાનું છે, હા, એટલે બધો જેનો મોટો સામાન બધો સંભાળીને લાવવો પડે. અને પછી ખૂટતું કરતું કીધું પછી લઈ આવજો, પણ હાલ કીધું લઈ આવું એટલે અત્યારે ભાઈ ઘરમાં પૈસા પડી રહ્યા હોય ને તો ઠેકોણા કરવા પડતા, નકર પછી
હું બોલ બોલ કરો તો એકલા એકલા. હા
અલ્યા હું કા તમે રોડેલા હું કા હમા મળતા હો, મને એમ કેવું છે તાણ પછી ઓય સેકન્ડ હમુદો થતો નહીં, ખારા કમો જતા હોય એટલે પાછા આઈને તને વાતો કરવા મંડાઈ જાય તમે શો ખાડો બાડો જઈને પડો કે
સબ ગોડ ભાઈ સબ એટલે આ ગોડભાઈ મારો તો છોકરો છે, બાયડી છે, મારા શકા છે તમારે દળી કહું છું.
તાણ પછી મૂળ તો ગમે તે પણ ભાઈ તમારે ડોશી નહીં એટલે તમે રોડેલા કહેવાય.
આ રોડેલો તો ખરો ભૂપાતો.
તાણ અને શેખર અમારે ના લેવા, અમે અમે હારા કોમ જતા કોમમાં જ સાર નહીં આવે
હાર જો કશું નહીં થાય હેડો, હું કોઈ નહીં થાય હેડો.
તાણ. પણ ચોક તમે મોડા નીકળતા હોય તમે ટાટા પોરના હું સાપડો સાટવા નીકળતા હો,
આ તો છોકરો જ બાયડી બે દળો છે તો જૂના બોતી ડોસી લાવું ભાઈ, ભગત કોમ ના કરે.
પેલો અખાવર ખાડો રહ્યો ને એમાં ના હોય તો પડો તે કોઈનું નળો ના થાય.
હારું કશું હતું થઈ તો હો, હારા કોમ જતા હોય તો નહીં નડીએ અમે હો ભાઈ.
હા હારા કોમ જતા પણ તમે ઘેર સોના મોના પડી રહેતા હો, આમ અત્યારે કોમ ના થાય ને તો નોમ તારું જ પડશે.
જા કે લ્યા મારો ગોજ ગોજ કર્યા વગર લ્યા જા લ્યા.
તાણ
આ જોક જોક અમે રોડેલા અને પેણેલા. અલ્યા તમે હાખો હાખો કોક તો કરવું પડશે, દુનિયા મેણો મારે છે મને. અલ્યા છોકરો છે ને મેણો મારીને થોડું ચાલે ભાઈ. હા
હાળી પબડી અમે ઘેર જો સોનો મોનો આ બધું લડવા ઝઘડવા તો થાય. હા તમાર બુના તો કે તાણે અમે લડતો ને ઝઘડતો પણ અમાર તો બધું થઈ જતું જે ત્યાં. હા
મારા ગુણ નહીં એટલે કોણ કહેવા વાળું હોય?
હા એમ પણ બને બી આવરા મોટા નહીં મેલવા આવું ઘેર કયો. હા તારે પછી ઊભા નહીં થતો તારે તો લે ભાડું હાલ, ભાડું ના હોય તો લે હળો જો લે પાંચસો ની પકડો.
હું તો જોઈ જવાનું નહીં.
તે હેડવાન કરો હું હું કર્યા આગળ ના તો ખ ખાઈ પીને મેલવા આવું. હે
જોન ચો મેંદુ બનું.
એ તો પછી જો તે પડે તો કોક બોલ્યો હશે પાછો. હા
અરે પાટો એકી પાટો ખૂણામાં પી દે હું તો.
પણ તમે સોય પાછો હોટા જો કે મારા પઠેમ. હા અને મારા હાડું જેવા જાડા ભૂ મેલે તો પછી ખૂણામાં જ પડો કા.
તાનું હું એ ભગવાન આ જીવ ચો કરે છે.
હા હા હોભળો જીવ તો મારા હાડુના મોળા જ છે. તમે સોનો મોનો ખાઈ પીને હેડવાન કર.
તમાર હાટું ની અહીં ઓજ કુટા
હા હા એ તો થઈ પડશે ભગવાન પછડા છે. આવો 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 બુધાલાલ આવો.
હો મહેમાન મહેમાન આયા છે
ઓહો એ મારે હાળી છે તાર
એવું છે? આવો કીધું આવો. હોવે
સાંભળી Free હઈને આવ્યો છે ક્યોથી મારે બને આ મારે હાડું એ માર્યા છે કા તે વારી હઈને આવ્યો છે, જવા ના પાડે છે કે જવું જ નહીં.
અલે આ ઉંમર તો મારા જેટલી લાગે છે.
કઈ હશે તારે
હા તાણે તમે તાર આટલી ઉંમર પર તાર ઝઘડા કરાતા ખોટો?
ઝઘડો તો નહીં કર પણ થઈ જાય છે.
હા
થઈ જાય ઝઘડો ના થાય ઘરમાં વાહન ખખડ્યા કરે.
ખખરા કરે ખોટો, આટલી ઉંમરમાં ના સારું લાગે આપણો.
કીધે તાર મેં કીધું એ બધું ભૂલી જો આમ ગયડો થયો ને જવાન કરો. હે તાર
કેટલા દાડા હોય હેમ બેસો કે હડો તમે તાન
માર ખાધા મન ખાધા તો હાથ બે ગયો.
પણ એક જીબાલ લે તે બૈરામાં હાડું ને તાને તાને હું ભૂસા મારે તાને
ખાવાનું જ ના બની યાર લે હમું તું તાન. અને બોલ્યા વગર ઘરમાં બહાર નીકળવાનું જ નહીં, મોજ પડવાની એવું કા ઘરમાં બહાર નીકળીએ તાને તાને એટલે એવું ના હોય તે તાર શાંતિથી જો ઘર ભાગ્યા વગર.
નીકળીએ રે. હા આપણે ઓલે નીકળીએ તાને આવો તાને તમારે બાઈક છે છોકરા?
હા
છોકરા બાઈક હોય તમે છે
તે આઈએ મેલવા મેલવા આઈએ કહેતો હોય તો.
મન તો હોય હારું પાવે છે.
હા હા તું મારે તો હોય જ રહું.
વાય ફાવા છે લ્યો.
રેવા દ્યો તને.
આમ તો ઓય મજા આવે.
હે
હા,
ઓવે.
હાર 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 હાડી હોભળો, રોશો નહીં તમારે ત્યાં તાર બે દાડા રો, એ તો ધરાવી એટલે લેવા આવતી.
પણ પછી આટલી ઉંમરમાં ઘર ભાગે
હે તાને કોઈ નહીં જાવ, રોશો નહીં ખાલી બસ.
જાણે. અને
બીજું હું તાને હા લડવા ઝઘડવા થાય.
એમાં તો ગભરાવટ ના હોય. હા, ગભરાતું હોય નહીં બેઠા અમે તાને એમાં ચિંતા થોડી કરવાની હોય તાને.
હે તાને હું લે ગભરાવું પડે તાન પછી હું બેઠા છો ને તાને ના ના કરાય.
તે કે એમ કરો, અબરે હું બેલ આવું, હું બેલ આવું.
હે તે તમારા પહાણ તમારા અંગાતે આવતો તમે ક્યાં લ્યો ત્યાર પછી
હા, કીધું મેલવા આવું.
ઓવે.
લ્યો
તો કે પૈસા ભુવાલું લઈ
લે, હું મેલી દઉં ઉભો થોડો, મને ખાલી રસ્તો બતાવજો.
મેલી જો હળો
જોજો રાગ રાગ.
રસ્તો તો રાગ રાગ તો કે તમે પછી ભોય પડશો.
વાહ, એવું એવું કરે છે.
હા એટલે મારા હાથી હાડુએ જે તે ઠોસ્યા છે કબૈડામ ને ના ના માથામાં ને માથામાં આલી છે બરાબરની.
ઓ આ
હા હા તે મિલ્યો પણ જાવડી બે હાર્યું એકો લઈને જાઓ તો બાઈક.
લેડો મેલી જો, મેલી આવું. હા, ના બાઈક લઈને માર પાને પડ્યા છે તો
હા તે લઈ જાઓ હળો પોકો કે એટલે ફોન કરજો. હા
લે કીધું પૈસા તો લે રહ્યા. હા, આ પૈસા, હા પૈસા લઈ લો, તો નહીં માફાન થશે. હલજે હારું આપણે બધું.
હા રો હાર તો આમ તો મારે હાડી પાછા હિલોળા બની હેડી છે પાછા શું હે ઉપડ્યા નહીં, ઊભો થતા જ તકલીફ પડે, ઊભો થતા જ જો ત્યાં ઠોસ્યું છે કે હાડું એ તાણ હાર હેડ.
તમે તમે આટલી ઉંમરમાં ઘણું કાઠું કર્યું. હા, તારે ફોન કરો કીધું તા હોય. અરે હું કહું છું, તમારા દીકરા ડાફ આવતું હોય એવું હોય તો તે તાર આપણા ઘેર જગ્યા તો કોઈ ચિંતા કરાય જેવી છે નહીં. વાપર્યું? હવ છૂટું લઈ લેવું કયો, આટલી ઉંમર પર છૂટું લઈ લ્યો આપણે. અને કીધું દોત તો છે કે નહીં? હા, ચોકટું ડકાવી છે ના. હું તો પાછો હજી જવાન તો પાછો એવું કોઈ નહીં, આપણે તો દોત છે. હમ ગભરાવા ના હોય, ચિંતા નહીં કરવાની. અરે મારા હનુ ઠોહો ગાલો, ઠોહો ગાલો તાને.
શું હતું બાપા?
હા, મેં તો મારા જૂનો ભાઈબંધ હતો બેટા, જૂનો ભાઈબંધ હતો.
હમ
હા
જૂનો ભાઈબંધ હતો કે પછી
ના, જૂનો ભાઈબંધ હતો કીધું ના. તાન જાઓ કામ કરો હેડો.
પાવર ના કરતા, ખબર પડે છે બધી એ.
હઈ હઈ બાયડી જોઈ જઈ મને મહિના ખાવશે યાર. અમે એવું ચિંતા પેજો, અમે એવું થાય છે કે લે મેલ થાય છે. કોક કરવું પડશે ને કે બાયડી આરીએ બધા ફૂંકશે.
સારું ગમે તે પણ છે ને. હા, આજના આ સોનો ફેસલો લાવી દેવો પડશે. હું તો શાનનો જોઉં છું તે ક્ષણનો બેસી રહ્યો છું ઝારમાં અને ચિંતામાં પહેરી ગયો છું. ગમમાં બેહવાવાળો વ્યક્તિ ભાઈ, અને આર્ય વાત જો ગમમાં જાય ને બાયડી ફૂંક કે મારો હાહરો આવી રીતના વાતો કરતો હતો, ફોનમાં લફરું કરતો હતો, તો મારા તો જીબ્બા જેવું શું ર એના પહેલાં છે ને હ કોળ પાડી દેવું પડશે. એ માતાજી ભગવાન, મારા ઉપર હાય ના લગાડતો ને હાકો ના લાગે ભગવાન કોઈનો મારા ઉપર પણ કોઈ રસ્તો નહીં. બાયડી માફ કરજે, માફ કરજે બાયડી. મરી જાવ હું મરી જાઉં મરી. બસ બસ બલા જઈ. અમ અમે શાંતિ, અમે કોઈ કોઈ કહેવા વાળું કોઈ નહીં.
બાપા, શું થયું બાપા? કેમ રોવો છો વેલા વેલા? શું થયું?
દુનિયા છોડી જતી રહી કોઈ.
ભારતી,
તારી બાયડી અચાનક જતી રહી.
શું થયું બાપા? હજુ મને શું થયું? હા
હું આયો જોયું તો બાયડી કીધું બહુ બેટા ખાવાનું બનાવ્યું.
ભારતી, બાપા આવું થઈ ગયું હતું બોલું.
ઠંડી પડી ગઈ ભાઈ, બહુ ઠંડી પડી ગઈ અચાનક. હજી તો જેટલું જીવવાનું હતું, મારો ઘર બે મહિને થઈ ગયું.
બુધા બુધા, હું થયું લે?
આલા કાકા, મારા બૈરું જતું રહ્યું.
હા ન્યાજી બારી હલે જતી રે ભાઈ.
ઓ મારી, ઓ બાયડી પડી ગઈ છે.
વેલું વેલું શીખર સાપી ગયું, કોઈ ખબર નહીં પડતી કોઈ સમજાય.
અરે
બાપા,
બાપડી બાયડી હારી હતી.
બાપા,
ચિંતા કરીને બેટા તું યાટી ના તો બત્રીજી ના બંધ થઈ જાય મારી.
આપણો છોકરો એકલો પડી જશે.
બાપા, નેટ નેટ લાયો તો એક બાયરું.
વાલજી અચાનક ખેતરમાંથી ભાઈ આવ્યો, વહુને કીધું ખાવાનું બનાવી બેટા, એટલે બહુ તો ઠંડી
હા ભાઈ, હા
બાપા,
ભાઈ, અટક બટક આઈ
બાપા, બૈરું
ભાઈ તમારું
થઈ ગયું ભાઈ અમાર રોશો નહીં.
મારે નહીં જીવવું બાપા, હું કુવા પડું.
ના બેટા ના,
હું છું હું છું ભાઈ, શેમ રોવો છો રે?
મારા કાળુની
બાયડી જતી રહી ભાઈ.
હા ભાઈ, મારી શાળા સાથે
બાપરી બાયડી બાપરી સામે ની પાતી આવતા હતા કે બા લ્યો પીવો પીવો.
બાપા હું રહી ગઈ એક પેલી છોડીને ફોન કર.
ના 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 મરાય ભાઈ, ના મરાય, ના.
વાલજી જલ્દી કાઢવાનું કરો, પેલો બધો ફોન કરો કે બધા લઈને આવ પાલકી દે મને.
અલ્યો પેલી પાલસી બાલસી મંગાવો ભાઈ.
બાયડી બાયડી જેટલી રૂપાળી હતી વાળી.
હલો હલો, હા બધા હગાવાલે ફોન કરજે ને, અર્જુને બાયડી જતી રહી છે કા તો પાલસી લેતા આવજો.
અને કે બધો કહેજો.
એ હા બધા કહેવડાવજો, કોઈ નહીં આવ્યો. જે થવાનું થઈ ગયું આપણે આમાં બધું મેલો તઈ.
એ બધા બેહો મારી વાત સાંભળો, અને હું પાલટી લેતો આવું ગોમમાં શાદણ હું કેતો આવું.
કે તાવ ગોડાબા જલ્દી જોડો.
હા તે એમ કે બધા કહેતા હો કે
પણ ભાઈ મેઠાનું કટ્ટુ કંટ્રોલ ભાઈ લેતા જો દાટવી પડી ગયો મને.
પાછળ ના ભૂલ ચાર બાજુ ચાર.
બાપા શું બોલવું થયું આ
સારું હેડો ભાઈ, જે થવાનું થઈ ગયું, રોક્યો નહીં બધા.
ઘર દો તારું
નોંધારું તો થઈ ગયું, આમાં શું કરે કે ભગવાનના હાથમાં રહ્યું. હા
જાતે ગોડશો કે જેસીબી બોલાવી છે ખાડો કરવા ભાઈ
જાતે તો ભાઈ હોફી જશું.
પલ્લે બોલાવો.
ના ના ના, જેસીબી બોલાવીએ છીએ, ઊંડો કરાવવો પડશે ખાડો. અને બુધામાં રોય નહીં, દુઃખ તો થાય ભાઈ. સા પાણી ના હાથે પીતા, હા અમુક ના હાથે પીવાનો ભાઈ. કાળું સોનો રે
બાપા એ બાપા બાપા
આ કના રોવું છે હવે?
બુધા
કના રોવું છે?
કશું થયું નહીં લે તને?
કેમ રોય?
હા
બરાબર અલ્યા બુધા ઊભી થઈ લ્યા, આ તો ભગવાનની દયા થઈ.
બાપા ઉભા. અલ્યા શું થયું છે?
આ બાપો કના રોવું છું કયો?
હું થયું પણ ઉભા રહો કે ભૂત નહીં કોઈ, ઉભા રહો.
ભૂત નહીં બાપા.
શું થયું લે?
બાયડી થયું તો કહેતો ખરા.
આને મને મહી નાખવાની કોશિશ કરી હતી.
બાપા ઉભા રહો. જે હોય સોખું ક્યાં ચલી હો,
બુધા બુધા હાથું બોલ.
હું આટલા ઊંઘી હતી ને, ઓસંગુ લઈને મારું મોઢું દબાઈ દીધું તું ઓને.
હા ઉભા રહો, ઉભા રહો. હું કારણથી દબાઈ લ્યા મોઢું? હા બુધા
ઉભા રહો. એ નહીં કે મારા બાપો નહીં કે, એને જ પૂછશે માર ભા.
હા તો પૂછો.
ચમ દબાય તું કે લે હેન? હા, ચમ મોઢું દબાય તું કે હેન?
અરે બોલ કે.
જે હોય તો તાર સોખું કહી દે.
બાપુ કોકને વાતો કરતા હતા તે હું અભરી જઈ હતી.
હા અલ્યા બુધા હાચું
બાપા તમે બાપ છો કે દુશ્મન?
પણ ભાઈ બંધ વાતો કરતો હતો યાર.
સાચી વાત છે લે બુધા.
ભાઈબંધને નતા કરતા, નતા ભાઈબંધને નતા કરતા, તો કોક કોક ડોસી હતી, એક ચી હતી ના વાતો કરતા હતા.
હા ઓહો હો હો. અલ્યા ગયડા ગયડા તને સલ્યા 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 હા ગયડો થાય છે તને લાજ શરમ આપી દો, મરી જવું પડે પેલા કુવા પર લ્યા, કુવા પર.
બાપા કોઈ કહેજો, આ ગયડા થાય એમ હૈડા થાય. એમાં ઓનું કમાઈ નાખવાની કરી તમે.
એટલે એવું હતું ભાઈ કે આર્ય હું ફોનમાં વાત ઓન હાડીને ફોનમાં વાતો કરતો હતો.
અલ્યા મારો આળો ગાયડો તો કે લ્યા કરે છે માર હાડી. હે ઈમો માર હાડી ની હે નતો આયો લાયા છી કઈ ઈમો.
બોલો બાપા, ઓને મહી નાખવાની તમે હું કા કરી કયો?
એ દાડા ઓન હાડીને હું મેલવા જતી હોય મને કે હું તમારા ગાડી કે ઘેર આવવા તૈયાર છું, તે ફોન આલે તો ફોનમાં વાત કરતા તો બારી પાડી દઈ.
શરમ આવે?
શરમ તો લે, શરમ છે લે,
મુકો કોક
વાલભા કોઈ કયો કે ખોટો હમણાં છોકરાથી મર્ડર થઈ જાય યાર.
કશું નહીં કે તું બે નાઈ જા, ગોમ મેલી નાઈ જા હોય છે.
આજથી તમે મારા બાપ નહીં.
માર હાળી માર હાળી માર ઘેર ના બાજુ હે.
ઉપરો ઉપરો, તમે મારા બાપ નહીં આજથી.
નાઈ જા, નાઈ જા હોય છે.
નીકળો ઈથી, ઈ છો છો છો.
ઘરની બહાર કાઢ, ઘરની બહાર કાઢ.
નીકળો, નીકળો અહીંથી, નીકળો.
તાને હું ઇજ્જત કાઢી છે, ઇજ્જત.
નાટક.
ના ના, મારે માર હાળી કઈ જાય ઉતા કે મારા ઘેર નહીં આવવાનું. તાને મારી ઇજ્જત કાઢી લે.
વાલભા જોવો કે મારો બાપો ગયડો થાય મયડો થાય છે.
તાર બાપાએ તો મારી ઇજ્જત કાઢી આખા ગામમાં.
ચિંતા કરે તું, ચિંતા કરે ને આજ પછી આપણે બે જણા જુદો રવા જતો રહીએ, કાઢી મેલ લે.
રોશો ને હો રાખજો ને.
આ લોકો દકા ઘરનો મોણો મારી દઈશ, જુઓ કે હું કરવાનું.
આ ગોમ મુદી તો ના મેલું. હા,
વાલભા ગમે તે કરો, કાઢી મેલો ગોમ છોડી આજથી મારે.
કાઢી મેલું છે. અને માર હાળી માર હાઠું ની કંજે કાઢી મેલું. તાનું હું.
તું તાર રોવાનું બંધ કરી દે, તને કશું થયું તો નહીં ને? હા બસ, તાર રોવાનું બંધ કરી દે ને ચિંતા કરે ને.
કોઈ નહીં મને.
આમ આજ પછી અરે મારા ઘેર ના જોવું ને, ના હોય તો આપણે થોડા દાડા તારા પિયર રવા જતો રહીએ બે જણો. ઠેલો પર લેટ મારા હારા નીકળ રહીશું બે જણો. હેઠ ઠેલો પર.